નદી હોય કે દરિયો હોય, ગમે એની ઉપર પુલ બનાવવામાં જ્યારે આવે ને, તો પાણીને ઊભું રાખવામાં આવે અને પછી એના બીમ નાખવામાં આવે નીચે, અને પછી એની ઉપર પુલ બને. શું કામે બને? કે આ રસ્તેથી, આ જગ્યાએથી આ કાંઠે જવા માટે જલ્દી પહોંચી જવાય, કે જે ફરીને દસ, વીસ, પચાસ, સો કિલોમીટર જવું પડતું હોય એને ઇઝીલી આપણે બે કિલોમીટર કે પાંચ કિલોમીટરના પુલની અંદર પાર કરી શકીએ. સેમ વસ્તુ આપણા જીવનની અંદર છે કે જો આ દરિયા જેવા દરિયાને અથવા તો નદી જેવી નદીને પાણીને ઊભું રાખવું પડતું આગળ વધવા માટે, તો આપણે ક્યાંય ઊભું રહેવું નથી. એક્ઝામ્પલ, આપણે કોઈ પણ નોકરીમાં ફિટ થઈ ગયા છે, પચીસ, પચાસ, ત્રીસ લાખની જે કંઈ પણ નોકરી હોય, આગળ વધવું છે પણ આ નોકરી મૂકવી નથી, અથવા તો નોકરી મૂકવી છે તો સ્ટેબલ એટલે કે ને હોલ્ડ નથી રાખવો થોડાક દિવસ માટે, કે ભાઈ વર્ષ દિવસ, બે વર્ષ, ત્રણ વર્ષ ઓછો પગાર થઈ જાય, મહેનત કરવી પડે, શીખવું પડે, આ નથી કરવું, જલ્દીથી આગળ વયું જવું છે. હવે આ પુલ ન હોય ને દોડવા મળીએ તો શું થાય? ડૂબી જઈએ ને. આ પુલ ન હોય આની ઉપર અથવા તો તો ડૂબી જઈએ. તો સેમ વસ્તુ આપણે કોઈ પણ હોલ્ડ કર્યા વગર અથવા તો શાંતિ રાખ્યા વગર આગળ વધવા માટે કંઈક ને કંઈક ઊભું રહેવું પડશે, ઊભું રહેવું પડશે, ધીમે ધીમે મહેનત કરીને આગળ વધવું પડશે, તો સો ટકા આગળ વધાશે. પછી શોર્ટકટ મળશે, જેમ કે બે કિલોમીટરમાં તમે અહીંયાથી અહીંયા પહોંચી જશો, પણ શરૂઆતમાં વાર લાગશે. તો પાણીને ઊભું રાખવું છે કે નહીં હવે તમારી ઉપર છે. જેને જેને લાગતું હોય એ લોકોએ લઈ લેવું. બાકી સોમાંથી બે લોકો કે પાંચ લોકો જલ્દી આગળ વધશે. ધીમે ધીમે જશો તો સોમાંથી સો એ સો આગળ વધશો, વધશો ને વધશો.